જય ગજાનન, જય માતાજી. કોઈ પણ પ્રકારની ભારે નજર લાગી હોય, કોઈનું બંધન હોય, કંઈ પણ એવી નકારાત્મક ઉર્જા તમને જકડી રાખતી હોય, પકડી રાખતી હોય, તમારા કામને સફળ ન થવા દેતી હોય, તો કારતક મહિનાની અમાસના દિવસે તમારે આ પ્રયોગ કરી લેવાનો છે. તમારા દરેક બંધનોમાંથી તમે મુક્ત થઈ જશો, દરેક નેગેટિવિટી દૂર થશે. કોઈની અતિ ભારેથી ભારે નજર હોય તમારા ઉપર તો પણ એ નજર દોષમાંથી તમે મુક્ત થઈ જશો. તો શું કરવાનું છે તમારે કારતક મહિનાની અમાસના દિવસે, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નજર કઈ રીતે લાગે તમને ખબર છે? સૂર્યના કિરણો નીકળે છે, તમે સૂર્યની સામે જુઓ એટલે એક તરંગો તમારા આંખથી સૂર્ય સુધી તમને એ તરંગો એક જોઈન્ટ થઈ જશે અને એ તરંગો જે તમારા જીવનની અંદર પોઝિટિવિટી નેગેટિવિટી આપે જ છે. એમ તમારે કોઈની સાથે આંખો મળી જાય છે તો આપણા આંખમાંથી પણ એવી પોઝિટિવ અને નેગેટિવ તરંગો નીકળે છે. એ નેગેટિવ તરંગો જ્યારે તમારા આંખને બાંધી લે છે ત્યારે આપણે કહીએ છીએ કે નજર બંધન થઈ ગયું છે. એમ તમારા ઘરની અંદર પણ નજરનું બંધન થઈ શકે છે, તમારા ધંધાની અંદર નજરનું બંધન થઈ શકે છે, તમારા ધન ઉપર, લક્ષ્મી ઉપર પણ નજરનું બંધન થઈ શકે છે. આ દરેક નજર બંધનમાંથી મુક્ત થવા માટે, દરેક નકારાત્મક શક્તિઓને તમારા જીવનમાંથી, તમારા ઘરમાંથી દૂર કરવા માટે તમારે કોઈ પણ મહિનાની અમાસના દિવસે સંધ્યાના સમયે, એટલે કે સૂર્યાસ્ત થઈ જાય ત્યારબાદ એક કાળું કપડું લેવાનું છે, એક શ્રીફળ લેવાનું છે, એની અંદર થોડો સિંદૂર પધરાવવાનો છે, એની અંદર સાત લવિંગ પધરાવવાના છે, સાત અડદના દાણા પધરાવવાના છે, થોડા સરસવ પધરાવવાના છે અને એક લોખંડની ખીલી પધરાવવાની છે અને તમારા માથાનો એક વાળ એની અંદર તમારે પધરાવવાનો છે. ત્યારે નાડાછડીની સાત આંટી મારી અને એ શ્રીફળની અંદર તમારે બધું બાંધી દેવાનું છે. ત્યારબાદ તમારે ચૂલા ઉપર એટલે કે સ્ટવ ઉપર અગ્નિ પ્રજ્વલિત કરીને તમારા પરિવારના દરેક સભ્યોના માથા ઉપરથી તમે સાત વખત ક્લોકવાઇઝ એ શ્રીફળને ઉતારી લ્યો. પછી તમને એમ લાગે છે કે તમારા ઘરની અંદર પણ નજર છે તો ઘરની અંદર પણ તમે ચાર વખત એ શ્રીફળને ફેરવો. ત્યારબાદ એ અગ્નિ ઉપર એ શ્રીફળને બાળી નાખો. બાળી નાખ્યા પછી એ જે કાંઈ કચરું વધે છે શ્રીફળનું, એ કોઈ પણ એક કચરા પેટીમાં લઈ કે એક થેલીમાં લઈ અને તમારે ચાર રસ્તે એને ફેંકી દેવાનું છે. આટલું કરવાથી તમારા જીવનમાં રહેલા દરેક નજરમાંથી તમે મુક્ત થઈ જશો, દરેક બંધનમાંથી તમે મુક્ત થઈ જશો, તમારા ઘરથી દરેક નકારાત્મકતા દૂર થઈ જશે. જય ગજાનન, જય માતાજી.